કેમ છો હળવદ, મજામાં? પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે ફરી એકવાર લાઈવ થયા છીએ. સમય થયો છે રાતના 9:30થી 10ની વચ્ચે અને આ આપણું લાઈવ ખાસ કરીને જન્માષ્ટમીની તૈયારીઓ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા થઈ ચૂકી છે અને આપણે બાઇક મારફત આપણે હળવદની બજારમાં જવાનું છે અને કેવી છે તૈયારીઓ આપણે બતાવી દઈ. જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત જન્માષ્ટમીની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે અને આખરી ઓપ અપાઈ રહ્યો છે. શું તમે પણ આવી રહ્યા છો ને જન્માષ્ટમીમાં? કોમેન્ટ કરીને જણાવશો આપ ક્યાંથી છો, ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો ને તમે આવો છો કે કેમ? દર વર્ષે હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ખૂબ જ જાજરમાન આયોજન કરવામાં આવે છે. જે પ્રકારે તમારા સ્વાગત માટે જે ગેટ પણ લગાવવામાં આવ્યા છે અને જો રૂટની વાત કરવામાં આવે તો કણબીપરામાં આવેલા રાધાકૃષ્ણ માતાજીના મંદિરથી જે છે તે રાજોદરજી હાઈસ્કૂલ સુધી થતી હોય છે અને આ વખતે પણ એ જ પ્રમાણે થવાની છે. બંને સાઈડ જાણે તો હળવદ કૃષ્ણમય બની ગયું હોય તે પ્રકારે શણગારવામાં આવ્યું છે. હળવદ ગોકુળિયું બની ગયું હોય તે પ્રકારે શણગારવામાં આવ્યું છે અને હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે હળવદના છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં જ્યાં તમે જોશો ત્યાં કેસરીયું હળવદ બની ગયું છે, કૃષ્ણમય હળવદ, ગોકુળમય હળવદ બની ગયું હોય તે પ્રકારના દ્રશ્યો છે અને જ્યાં જ્યાં હજુ પણ નાની મોટી જે આખરી ઓપ આપવાની તૈયારીઓ બાકી છે તે પણ આવનારા સમયમાં થઈ જવાની છે. તો પોઝિટિવ હળવદના માધ્યમથી મિત્રો તમે આ જોઈ રહ્યા છો અને ફરી આપણે મળી રહ્યા છીએ 16 ઓગસ્ટ સવારે 9 કલાકે જન્માષ્ટમીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રામાં. હું આપને આંબેડકર સર્કલથી ફરી એક વખત રિટર્નમાં પણ આ જ દ્રશ્ય બતાવીશ કે જે આ ગેટ બનાવવામાં આવ્યા છે અને હજુ પણ જે કાંઈ નાની મોટી તૈયારીઓ છે, હજી ગેટમાં પણ આખરી ઓપ આપવાની તૈયારીઓ છે તે આજે રાત્રે કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આ પ્રકારનું ખૂબ જ જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના તેમજ તમામ લોકો સુધી પહોંચી શકે અને ખાસ કરીને મળી લેજે, ખાસ કરીને તમામ લોકો આમાં આવી શકે અને વધુમાં વધુ લોકો જોડાઈ શકે. આપણે વાત કરીએ તો હળવદમાં જે પ્રકારે દર વર્ષે આયોજન કરવામાં આવે છે તે પ્રકારનું આયોજન છે અને હળવદમાં 16 ઓગસ્ટ એટલે કે જન્માષ્ટમીના દિવસે સવારે 9 વાગ્યાથી શોભાયાત્રા નીકળવાની છે અને ખૂબ જ જાજરમાન આયોજન છે. વધુમાં વધુ લોકોને આ શોભાયાત્રામાં જોડાવા અને લાભ લેવા ખૂબ અમે અનુરોધ કરીએ છીએ પોઝિટિવ હળવદના સોશિયલ મીડિયા માધ્યમથી. સાથે સાથે ઠેર ઠેર સ્ટોલનું પણ આયોજન અલગ અલગ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે. સાથે સાથે શરબત વિતરણ હોય, પાણી વિતરણ હોય, અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે શિશુ મંદિરની બાળકીઓ દ્વારા, બાળાઓ દ્વારા અલગ અલગ કૌશલ્ય પણ બતાવવામાં આવે છે. તલવાર રાસ હોય કે અલગ અલગ રાસ. ફરી એક વખત આપને છેલ્લી વખત માહિતી આપી દઉં કે 16 ઓગસ્ટના રોજ જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં હળવદ શહેર, ગ્રામ્ય વિસ્તારના તમામ લોકો, આસપાસના તમામ લોકોને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ પોઝિટિવના સોશિયલ માધ્યમથી અમે પણ આમંત્રણ આપીએ છીએ. આવો આપણે સૌ સાથે મળીને જન્માષ્ટમીની ઉજવણી કરીએ અને હળવદને ગોકુળમય અને કૃષ્ણમય બનાવીએ, જેની તૈયારીઓ તો થઈ ચૂકી છે અને અત્યારથી જ એવું લાગે છે કે જાણે હળવદ કેસરીયું બની ગયું હોય, ગોકુળમય બની ગયું હોય અને જન્માષ્ટમીની ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા થઈ ચૂકી છે. આભાર મિત્રો, મળીશું 16 તારીખે સવારે 9 કલાકે લાઈવમાં પોઝિટિવ હળવદમાં. જોવાનું ચૂકશો નહીં અને વિડીયો વધુમાં વધુ શેર કરજો જેથી તમામ લોકો સુધી માહિતી મળી રહે. આભાર મિત્રો.